ડીસાના માલગઢના યુવાને પોતાની જમીનના પૈસાની લેવડ દેવડને મામલે વધુ નાણાં ચૂકવા છતાં જમીન પરત નહીં મળતા આખરે ઝેરી દવા પીને આપઘાતનો પ્રયાસ કર્યો. હાલમાં જીવન અને મરણ વચ્ચે પાલનપુર સ્થિત હોસ્પિટલમાં સારવાર લઈ રહ્યો છે. ડીસા તાલુકાના વડાવલ ખાતે રહેતા ખેડૂત પુત્ર વસંત શંકરલાલ માળીએ વર્ષ 2019માં મુકુંદ મહેતા નામના શખ્સને ખેડૂત બનવા માટે પોતાની 4 વીઘા જમીન આપી હતી. તેની સામે મુકુંદ મહેતા પાસેથી ખેડૂત પુત્રએ રૂપિયા 3.21 લાખ લીધા હતા. જોકે જમીન પરત લેવા માટે 50 લાખ જેટલી માતબર રકમ ચૂકવી છતાં જમીન પરત નહીં મળતા માનસિક રીતે કંટાળીને ગતરોજ ઝેરી દવા પીને આપઘાત કરવાનો પ્રયાસ કર્યો હતો. જોકે તેના પરિવારજનોને જાણ થતાં તાત્કાલિક ડીસા સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા. જોકે ઝેરી દવાની અસર વધુ હોવાથી પાલનપુર સિવિલ હોસ્પિટલમાં વધુ સારવાર માટે ખસેડવામાં આવ્યા. હાલમાં જીવન મરણ વચ્ચે સારવાર લઈ રહ્યો છે. પીડિતના ભાઈ લક્ષ્મીચંદ માળીએ ડીસા રૂરલ પોલીસ મથકમાં આપઘાત માટે મજબૂર કરનાર શખ્સ સામે પોલીસ ફરિયાદ નોંધવાની તજવીજ હાથ ધરી છે. મીડિયા સાથેની વાતચીતમાં પીડિતાના ભાઈએ મુકુંદ મહેતા નામના શખ્સ પર આક્ષેપ કરતા જણાવ્યું કે ખેડૂત બનવા માટે જમીન આપી હતી, તેની સામે 3.21 લાખ રૂપિયા આપ્યા હતા, જેની સામે 50 લાખ રૂપિયા ચૂકવવા છતાં ખેતીની જમીન પરત આપતા નથી ને હજુ પણ 60 લાખની માંગ કરી રહ્યા છે, જેના કારણે મારા ભાઈએ આપઘાતનો પ્રયાસ કર્યો છે.
મારા ભાઈએ આત્મહત્યા કરવાનો કામ પ્રયાસ કારણ એ જ છે કે મારા ભાઈએ મુકુંદ મહેતા જોડે પહેલાં એમની જોડે સંબંધ હતો અને મુકુંદ મહેતાએ એમને ખેડૂત બનવું હતું એટલા માટે એમને બહેલાઈ ભોસલાઈને આ જગ્યા 4 વીઘા મુકુંદ મહેતા એમના નામે કરેલી અને 3,21,000 રૂપિયા એમને આપેલા. એ 3,21,000ના મારા ભાઈએ એમને ટોટલ 50 લાખ રૂપિયા આપણે ભરી ચૂકેલા અને હજી પણ એ જગ્યા પાછી આપવાનું નામ લેતા નથી અને ટોટલ હજી બી બીજા 60 લાખ રૂપિયા અમારી જોડે માગે છે. છેલ્લા 2 મહિનાથી મારા ભાઈ આ કંટાળેલી હાલતમાં હતો અને આ એને પ્રયાસ આત્મહત્યાનો એને પ્રયાસ કર્યો અને ઝેરી દવા એને પીધી.
તો હવે તમારી માંગ શું છે આમ?
મારી માગ એક છે, આપણે ન્યાય મળવો જોઈએ અને અમારી આ જે જગ્યા છે એમને પાછી મળવી જોઈએ.
આ બાબતે
અમારી જોડેથી 15-15 ટકાના વ્યાજે ખાંચા ઉપર ખાંચા મારીને અમારી જોડે કે તમને આ જ જમીન આપીશું, આટલે આજે આટલા પેમેન્ટ આપી દો, વરે આપીશું આટલો પેમેન્ટ આપો, આમ કરતાં કરતાં અમારી જોડેથી 50 લાખ રૂપિયા આ લોકોએ પડાવી લીધા.
આ વ્યાજખોર દ્વારા કોઈ પ્રકારની ધમકી આપવામાં આવે છે?
ધમકી એટલે અવારનવાર ધમકી તો આપતી જ હતા એ લોકો ને એ ધમકીના કારણે જ મારા ભાઈએ દાબમાં આવીને એમને જીવન ટૂંકાવ્યું છે, જીવન ટૂંકાવવાની કોશિશ કરી છે.
આ બાબતે કોઈ પોલીસ ફરિયાદ?
પોલીસ ફરિયાદ અમે મેં મારા થ્રુ મેં જાણવા જોગ અરજી નોંધ આપી દીધેલી છે અને અત્યારે મારા ભાઈ બીહોશીની હાલતમાં છે.